ચપ્પલ હારો બે વરસ જૂનો એવું પેન્ટે લીલું હારું હ વર મનનું હ સાટે વાઈટ મસ્તર હો એ 100 મહિનાથી પહેરું બાકી ઓ લાગો જોરદાર હો માર ભાઈ તમાર સસ્યુ તારા આજ મારે કોઈ નહિ યાર ભાઈબંધ એટલે વખોણ કર યાર ભાઈબંધ હું ભાઈબંધ શું તારો તો મારા મનમાં સસ્યુ એ તો તારે જાણું જોને

હજી કાવલ્યા ભાઈ ભાઈબંધી તૂટ અલ્યા તોડીને ગાલ જબ્બી હાલ તોડીને તેલ લેવા જા ફાઈનલ ફાઈનલ તેલ લેવા જા પૈસા જો છે કેવો આવળો આવળો વખણ કરે અને શિખર પૈસા નું કર હું આર્યો બસ ગમે ત્યારે જ્યારે જોઈએ ત્યારે પૈસા આલક પૈસા આલક લે લાયો હું તેલ ચમ લાયો તું કીધું તેલ લેવા જાતે તેલ લઈને આવ્યો અલે એ તો ખાલી કહેવાનું હોય मुहावरा હોય એવું હતું હો હું તો આ સાચુકલું લઈને આવ્યો તાર આ તો લાવ્યો તો હો લાવ્યો કશો હતો નહીં લાયરતા તેલ લાવ પૈસા દે તો હું શું કરવા આલું લાવ્યો ભાઈ તાર માટે તો મેં શું મંગાયું હ તું તો બોલ્યા તેલ લેવા જા તે તેલ લઈને આયો ભાઈ અલે એ તો ખાલી કહેવાનું હોય કે તેલ લેવા જા તો પછી કહેવાનું એ તો ચોખવટ કરવી પડે ને તારે

વ્યોમ ડબલ ફિલ્ટર સિંગલ તીલ તો પાસ પણ હું આ નહીં કાતો અરે આ આ કોઈ જેવું તેવું નહીં છેલ્યા 40 વર્ષથી ચાલતી કંપનીનું આ તીલ સબય તે 100 ટકા નેચરલ પણ આ તો બધા ભેળસેળ કરતા હોય યાર અલ્યા ભેળસેળ હું વાત કરું તું ઓમો હન કોઈ ભેળસેળ જો સાબિત કરી બતાવના તો કંપની 1 કરોડ રૂપિયા ઇનો માલે હું વાત કર તો યાર

પચાસ રૂપિયા વધારે લાવે ની અરે વાહ મારો મિત્ર કરો કરો તે લાઈ હા ખુબ મજા કરો તાર ભાભી બતાવવા

www.riomoil.com પર જજે અને આ તેલનો ડબ્બો ઓર્ડર કરજે ઘેર બેઠા તને ડિલિવરી મળી જાવ મા માં યાર આ તો જો આ તો હું તો લઈને આલવા આવ્યો એ રીતે તને ઘેર મળી જા કોઈ ટેન્શન લેવાનું જ નહીં આ તો ડાયરેક્ટ કહી દીધું હું ના મંગાઈ દઉં આ તો હવે મંગાઈ જા ને સેમ્પલ માં આલ્યો ને ખાલી તેલનો ડબ્બો આ તો માર પૈસા પાછા ગઈ આલે પૈસા હવે કરીશું મા ભઈ હવે આટલું વસ્તુ આટલું મસ્ત આલ્યું હો આજે ભાભી મજા મજા પડી જા હો શું લાયા ઇન કે હા હા करियो ना करियो मारे तो पैसा तो ले ही क्या लाइव है तू अति ला वाहario अगर किसी पुरुष में एनर्जी की कमी है उनको ज्यादा देर तक रिश्ते बनाने में प्रो